સુરતમાં લક્ષ્મી જ્વેલર્સમાં ચોરીની ઘટના બની હતી, જેના ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને રૂપિયા નવ લાખ કરતાં વધુનું સોનું જપ્ત કરવામાં આવ્યું છે.
સુરતના પાંડેસરા તેરે નામ ચોકડી પાસે આવેલા લક્ષ્મી જ્વેલર્સમાં ચોરીની ઘટના બની હતી. આ ગુનાનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે. તો પાંડેસરા પોલીસની ટીમે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે, તેમજ નવ પોઈન્ટ છેતાલીસ લાખનું સોનું કબજે કરવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ, સુરતના પાંડેસરા સ્થિત તેરે નામ ચોકડી ગોવર્ધન નગર પાસે આવેલી લક્ષ્મી જ્વેલર્સમાં ગત તારીખ બાવીસ ઓગસ્ટના રોજ ચોરીની ઘટના બની હતી. તસ્કરો રાત્રિના સમયે દુકાનની છત ઉપરના પતરા તથા દુકાનમાં કરેલી પીઓપી કોઈ સાધન વડે તોડી અને તેની વચ્ચે સેફટી માટે લોખંડના સળિયાની બનાવેલી જાળીમાંથી લોખંડના સળિયા જેવા સાધન વડે દુકાનની દિવાલ ઉપર બનાવેલા શોકેસમાં લાકડાની ટ્રેમાં રહેલા સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ મામલે પાંડેસરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તો પોલીસને તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓ દીપુ ગુપ્તા, અરુણસિંહ તથા વિનીતસિંહ આ ગુનાને અંજામ આપી અને ઉત્તર પ્રદેશ ખાતે ભાગી ગયા છે. જેથી આરોપીઓને પકડવા માટે પાંડેસરા પોલીસની એક ટીમ ઉત્તર પ્રદેશ ગઈ હતી, જ્યાં ઉત્તર પ્રદેશના રોબર્ટગંજ ખાતેથી આરોપી દીપુસિંહ રામદાસ બુદ્ધિદાસ ગુપ્તા, વિનીતસિંહ ઓમ પ્રકાશસિંહ કૈલાશસિંહ અને અરુણેન્દ્ર કુમાર અને મહેન્દ્રસિંહ રામબ્રિજસિંહને પોલીસે ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી પોલીસે નવ લાખ છેતાલીસ હજાર સાતસો ત્રીસ રૂપિયાની કિંમતનું એકસો ઓગણીસ પોઈન્ટ આઠસો ચાલીસ ગ્રામ સોનું કબજે કર્યું હતું. તો પોલીસે આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે આરોપી દીપુ સિંઘ, જે પાંડેસરા તેરેનામ ચોકડી પાસે રહે છે, તેને રૂપિયાની જરૂરત હોવાથી તેરેનામ રોડ ઉપર આવેલા ઘરેણાની દુકાનમાં ચોરી કરવાનો પ્લાન બનાવ્યો હતો. તેણે ઉત્તર પ્રદેશ પોતાના વતન ગામની આજુબાજુના ગામના તેના મિત્રો વિનીતસિંહ અને અરુણેન્દ્રસિંહને ફોન કરી અને સુરત ચોરી કરવા માટે બોલાવ્યા હતા. તો વિનીતસિંહ અને અરુણેન્દ્ર સુરત ખાતે આવી ચોરી કર્યાના એક બે દિવસ પહેલા ગુનાવાળી જગ્યાની રેકી કરી હતી અને લક્ષ્મી જ્વેલર્સની દુકાનની સામે એક મોટું ઝાડ હોય ચોરી કરવા માટે દુકાન ઉપર ચડી અને ઝાડની પાછળ આસાનીથી સંતાઈ શકાય તે માટે લક્ષ્મી જ્વેલર્સ નામની દુકાનમાં ચોરી કરવાની તારીખ અને સમય નક્કી કર્યો હતો. તો ગત એકવીસ ઓગસ્ટના રોજ રાત્રિના સમયે ત્રણેય મિત્રોએ મળી અને દુકાનની છત ઉપર ચડી છત ઉપર લગાડેલા પતરા તોડી એક લાકડી સાથે હુક બાંધી અને દુકાનના શોકેસમાં મૂકેલા સોનાના દાગીનાની ચોરી કરી ઉત્તર પ્રદેશ ભાગી ગયા હતા. તો આજે પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કર્યું હતું.
એકવીસ તારીખના લેટ રાત અને બાવીસ તારીખની સવારે લગભગ મિડ નાઇટમાં પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક જ્વેલર્સ શોપ છે, તેરે નામ લક્ષ્મી જ્વેલર્સ, તેરે નામ રોડ ઉપર લક્ષ્મી જ્વેલર્સ. આની દુકાનની છત ઉપરના પતરા અને કરેલ પીસ પીઓપી આ સાધન કોઈને સળિયાથી તોડી નાખી અને જ્વેલર્સની દુકાનમાંથી ગહેનોની ચોરી કરેલ હતી. અને આની જાણ થતાં જ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના કામ લોકો કામગીરીમાં લાગી ગયા અને માહિતી એવી મળી કે આ કોઈ ત્રણ આરોપી છે જે ત્રણે ત્રણ ચોરી કરીને યુપી ખાતે ભાગી ગયા છે અને ટીમને તરત જ ઉત્તર પ્રદેશ ખાતે મોકલી આપવામાં આવેલ અને રોબર્ટગંજ ખાતેથી ત્રણ આરોપીને અટક કરવામાં આવેલ છે. આ ત્રણેયના નામ દીપુસિંહ, વિનીતસિંહ અને અરુણેન્દ્ર કુમાર છે અને આનાથી પાસથી એકસો ઉન્નીસ પોઈન્ટ આઠસો ચાલીસ ગ્રામ સોનું, જેની કિંમત રૂપિયા નવ લાખ છિયાલીસ હજાર જેવી ગણાવી શકાય, કબજા કરવામાં આવેલ છે અને આ ત્રણેયને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.